અરે પણ તમારે પૂછાય તો ખરા ને, મહાબલેશ્વરનું ફાઇનલ કરો ઈ પેલા.
અરે પૂછાય છે નું હવે, મેં તમને કીધું તું ને આપણે જવાનું છે, લાસ્ટ ટાઈમ વાત થયેલી, તમને ખબર હોય તો દિવાળી વખતે.
અરે પણ પ્રાચી તમે યાર પૂછ્યા વગર યાર પાછું આવું ડિસિઝન લઈ લીધું.
પણ મેં ક્યાં ડિસિઝન એવું લીધું છે? ભાઈએ મને કીધું કે આપણે જવું છે મહાબળેશ્વર, મારા ઓળખીતાનું છે, એટલે મેં કીધું કે હા આપણે જઈ આવીએ.
અરે યાર તો હવે પછી અમે ઘરે ક્યારે જશું? આ પ્રણવભાઈ અને પ્રાચીએ મહાબળેશ્વરનો એક રિસોર્ટ બુક કરી નાખ્યો છે અત્યારે. અત્યારે જવા જાતા વખતે મને કહે છે કે અમે બુકિંગ કરી નાખ્યું છે, ગાડી લેવા આવે છે, એ કે આપણે રેડી થઈને બેસવાનું છે. એ કે આમ થોડી કાલે પ્રણવભાઈ
અરે ચાલે બધું, મારા ઓળખીતાનો જ રિસોર્ટ છે, બહુ મજા આવશે તમને. તમે ગયા છો મહાબળેશ્વર કોઈ દિવસ?
ગયો નથી, પણ મારે યાર હવે ઘરે જવું છે, તમે ઘરે કાને જ જવા દેતા?
અરે ઘરે શું ઉતાવળ છે, હવે ગયા જ છો હવે ઘરે હવે.
અરે યાર
પણ તમે મહાબળેશ્વર જોશો ને તમારા આમ રોમ રોમ આમ નીચે આમ હિલ સ્ટેશન આખું છે અને સ્ટ્રોબેરી ને બધું, આ સિઝન છે સ્ટ્રોબેરીની અત્યારે તો.
ઈ બધુંય બરોબર છે, સ્ટ્રોબેરીની સિઝન છે એમાં કાંઈ વાંધો નહીં, પણ મિત્રો મહાબળેશ્વર જવું હોય તો કાંઈક પ્લાનિંગ પ્લાનિંગ કંઈક મને તો ખબર પડવી જોઈએ કે નહીં? આ તો પ્રણવભાઈ અને પ્રાચીએ બધું બુકિંગ કરી નાખ્યું, રિસોર્ટની અંદર પ્રણવભાઈનો કોઈ ઓળખીતો હે નહીં, હવે કહે છે કે હવે નીકળવાનું જ છે આપણે.
અરે કાંઈ એમાં કોઈ ટેન્શન નથી, તમે ખાલી હસતા મોઢે હા પાડી દો, આપણે ત્યાં એન્જોય કરવાનું છે બે દિવસ આરામથી.
અરે પણ એન્જોયની વાત નથી મિત્રો, પણ આમાં ખબર પડે તો વાંધો ન આવે, પછી બધું ત્યાં ખર્ચો કેટલો થશે, શું થશે બધુંય?
એ બધું મારા ઉપર છે, તમે મારા પર છોડી દો ને. તમે મહારાષ્ટ્રની બોર્ડરમાં તમને શું કીધેલું એ બધું મારા ઉપર.
હા તમારા ઉપર, પણ તમે ક્યાંક પછી છેલ્લે મને મારા ઉપર બધું છોડી દ્યો તો.
તમે ન થાય ભાઈ, તમે એની ચિંતા નહીં કરો,
અરે યાર પ્રાચી તમે યાર કીધા વગરનું આ બધું કરી નાખ્યું ને એ મજા ના આવી યાર.
કીધા વગરનું કાંઈ નથી કર્યું, ભાઈ એને ઓળખાણમાં છે તો આપણે કેમ નહીં જવાનું એ મને તમે કહો.
પણ ટાઈમ તો જાય કે નહીં, બે ત્રણ દી.
અને બે દિવસનું છે ખાલી પ્રોગ્રામ મહાબળેશ્વરનો.
હા ભાઈ એ બધી વાત સાચી છે, બે હોય કે ત્રણ હોય કે પાંચ દી હોય, પણ હવે હવે ત્યાં બધું સેટિંગ કરવામાં બધું કેમ ટાઈમ કાઢવો એ નથી સમજાતું મિત્રો. હવે અત્યારે તો અમે ડાયરેક્ટ અમારે નીકળવાનું છે, હમણાં ગાડી આવશે પ્રણવભાઈ કે, એટલે પેકિંગ કેમ કરવું, હવે પૈસા ને બધું આન બધું સેટિંગ બધું બહુ અઘરું છે યાર.
કાંઈ કરવાનું નથી તમારે, પૈસા પૈસાની બિલકુલ ચિંતા નથી કરવાની તમારે.
તમે બેઠા છો
હું બસ બેઠો છું, આજો બેઠો છું તમારી સામે, એટલે ક્યાંય બેઠો છું.
પ્રણવભાઈની તમે પોઝિશન જોઈ લ્યો, પગ અહીંયા રાખ્યો છે, ધબધબાટી બોલાવીને બેઠા છે. એટલે
અને આને આ બેયને લઈ જવાના છે, ભૂત ને પીપળો.
કોણ આદિશ બી આવે છે?
હા આદિશ આવે જ ને આપણી સાથે.
હે આદિશ સર આવું તેરે કો આના હે, કિધર આના હે, કિધર બહાર આના હે?
હા બાય.
તું તો તૈયાર જ હોય ને.
ગાડીમાં હું આમ જ ગયો હતો.
ક્યાં ગયો તો તું? સ્કૂલે ગયો તો?
બાય સ્કૂલે.
તું સ્કૂલે ગયો તો શું ખાધું તે?
સ્કૂલે.
તે નાસ્તો કર્યો?
હા કયો.
હાલો બધા આ તો તૈયાર જ છે બધા, તમારે તો ચાલુ ગાડીમાં ગમે ત્યાં બેહવાનું કે એટલે મિત્રો આમાં ચાલુ ગાડીમાં ગમે ત્યાં બધા બેસી જવું છે ફટાફટ. હવે આમાં ખબર નથી મહાબળેશ્વર શું કરશું કેમ કરશું, પણ મિત્રો હવે તમને વિડીયોની અંદર મહાબળેશ્વર જોવામાં આવશે આજે.
તમારે ચાલુ ગાડીમાં બેસવાનું છે, એમાં ડરો શું કેમ તમે એટલા?
પણ મને બીક તો લાગે ને હવે ચાલુ ગાડીમાં.
કાંઈ ન લાગે, બેલ્ટ પહેરી લેજો એટલે બસ ખતમ.
બોલો લ્યો ધબધબાટી.
મજા ધબધબાટી જ કરવાની છે આપણે ભાઈના રાજમાં. ભાઈ આવો બધા કહે ને, હવે સાળો તમને મળશે નહીં ક્યારે, સાત જન્મે તમે ગોતશો ને તોય.
એ વાત બરોબર છે. બોલો લ્યો મિત્રો, પ્રણવભાઈએ છે ને બુકિંગ આચોડું કરી નાખ્યું, એટલે એના ઓળખીતામાં રિસોર્ટ છે, એટલે આમાં પછી હવે હું ના કેમ પાડો? હવે એમ કે છે કે હાલો હાલો હાલો, પણ મિત્રો મહિનો દી થઈ ગયો અમે ઘરે નથી ગયા ને એને હવે અમે કઈ ઘરે જઈને મને તો એની ટેન્શન છે અત્યારે.
કોઈ ટેન્શન નહીં લો તમે, તમે ખાલી બેગ પેક કરો તમારું અને હવે આપણે જવાનું છે, બસ એની તૈયારી કરો.
હા ભલે રેડી, હાલો ત્યારે મિત્રો હવે અમે લોકો મહાબળેશ્વર નીકળીએ છીએ. આ લોકો અચાનકમાં ભયાનકમાં મોટામાં મોટો પ્લાન કરી નાખ્યો છે. હવે તમને વિડીયોની અંદર મહાબળેશ્વર દેખાડીશ, ત્યાં શું છે, કેવી રીતનું છે, વાતાવરણ કેવું છે, સ્ટ્રોબેરી કેવી છે, ત્યાં શું વાતાવરણ છે, મને કાંઈ ખબર નથી. હું પહેલી વાર જાઉં છું. જો તમે પણ પહેલી વાર મહાબળેશ્વર જોવાના હોય તો વિડીયોને આ લાઇક અને શેર કરી દેજો.